Hello friends, you are welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું મારી આ Gujarat Info YouTube ચેનલમાં. તો જેમ કે ભારત સરકાર દ્વારા ધોરણ 1થી 8માં, ધોરણ 1થી 8ની સ્કૂલોમાં મફત પરિવહન સેવા આપવામાં આવતી હતી, જ્યારે ભારત સરકાર દ્વારા હવે ધોરણ 9થી 12ની સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થી માટે પણ મફત પરિવહન સેવા શરૂ કરવામાં આવી છે. તો અહીંયા વાત કરીએ, ગુજરાત સરકાર દ્વારા રાજ્યની ધોરણ 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ ફ્રી ટ્રાન્સફોર્મેશન આપવા માટેની પરિવહન યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં રહેણાંકથી સરકારીને ગ્રાન્ટેડ સ્કૂલ 5 કિલોમીટરથી દૂર હોય તેવા વિદ્યાર્થીઓને પરિવહન યોજનાનો લાભ આપવામાં આવશે. હાલ સરકાર દ્વારા ધોરણ 1થી 8ની સરકારી પ્રાથમિક સ્કૂલોના વિદ્યાર્થીઓ માટે પરિવહન યોજનાનો લાભ આપવામાં આવે છે. એટલે કે હાલ ધોરણ 1થી 8માં જ સરકારી પ્રાથમિક સ્કૂલોના વિદ્યાર્થીઓને જ આ પરિવહન યોજનાનો લાભ મળતો હતો, જેથી હવે ધોરણ 9થી 12ની સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થી માટે પણ આ મફત પરિવહન સેવા શરૂ કરવામાં આવશે, જે તેમના રહેણાંકથી સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલ 5 કિલોમીટરથી દૂર હોય તેવા વિદ્યાર્થીઓને જ આ પરિવહન યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. રહેણાંકથી સરકારી ગ્રાન્ટેડ સ્કૂલ 5 કિલોમીટરથી દૂર હોય તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. સરકાર દ્વારા જાહેર કરાયેલી શાળા પરિવહન યોજના અંતર્ગત રાજ્યની ધોરણ 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન સુવિધા અપાશે, જેમાં વિદ્યાર્થીઓ સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલથી 5 કિલોમીટર દૂરના અંતરે રહેતા હોય તો તેઓને ટ્રાન્સપોર્ટેશન મળશે. અને આ યોજનામાં સમગ્ર શિક્ષા ફ્રેમવર્કની જોગવાઈ મુજબ બાળક દીઠ મહત્તમ 600 રૂપિયા પ્રતિ માસ લેખે વાર્ષિક 1000ની મર્યાદામાં પરિવહન ખર્ચ માટે આદેશ કરાયો છે. આ યોજનાનો અમલ ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સમક્ષ શિક્ષા નોડલ એજન્સી મારફતે કરાશે. આ યોજનાનો અમલ આગામી શૈક્ષણિક વર્ષ 2024-25થી કરવામાં આવશે. તો આ યોજનાનો અમલ હાલ કરવામાં આવ્યો નથી. આ યોજનાનો અમલ શૈક્ષણિક વર્ષ 2024-25થી કરવામાં આવશે, જે હાલ ધોરણ 1થી 8માં આ યોજનાનો અમલ થઈ રહ્યો છે, જે હવેથી ધોરણ 9થી 12માં પણ આ મફત પરિવહન યોજના શરૂ કરવામાં આવશે. હાલ સરકાર દ્વારા રાજ્યની સરકારી પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ 1થી 8ના બાળકોને ટ્રાન્સપોર્ટેશન સુવિધા અપાય છે, જ્યારે ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલો માટે યોજના અમલમાં છે.
પરંતુ પ્રાથમિક ગ્રાન્ટેડ સ્કૂલો ખૂબ જ ઓછી છે અને જે સ્કૂલો છે તેની નજીક નજીક જ સરકારી સ્કૂલો પણ છે, જેથી ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલોના બાળકોને લાભ મળી શકતો નથી. તો આ પ્રમાણે ધોરણ 9થી 12માં પણ આ મફત પરિવહન યોજના શરૂ કરવામાં આવશે. સો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી દરેક આવો નવી નવી અપડેટ અને જાહેરાત મળતી રહે. Thank you so much for watching.